આજે આપણે સમજીશું દેવશયની એકાદશી. અષાઢ સુદ એકાદશીને દેવશયની એકાદશી કહે છે. તે દિવસથી ચાતુર્માસના વ્રતનો પ્રારંભ થાય છે અને દેવ ઉઠે એકાદશી એટલે કાર્તિકે એકાદશીએ તેની પૂર્ણાહુતિ થાય છે. આ દિવસથી 4 માસ માટે પ્રભુ ઊંઘી જાય છે. યથા દેહમ તથા દેવીની ભાવિક ભક્તોની ભાવના અહીં પ્રતીત થાય છે. મને જે ગમે તે મારા પ્રભુને પણ ગમે એ ભાવનાથી જ ભક્ત પ્રભુને ફૂલ, અત્તર, પ્રસાદ ઇત્યાદિ વસ્તુ ધરાવે છે. ભક્તને સ્નાન ગમે છે તેથી તે પ્રભુને પણ સ્નાન કરાવે છે. ભક્તને સારા વસ્ત્રો પહેરવા ગમે છે તેથી પ્રભુને પણ સુંદર જરીના વસ્ત્રો પહેરાવે છે. કામ કરતાં પોતે થાકી જાય તેથી પોતે પણ આરામ કરે, ઊંઘી જાય તે મારા પ્રભુને વિશ્વનો વ્યવહાર ચલાવતા થાક લાગ્યો હશે તેથી તેને પણ આરામ જોઈએ, તેમણે પણ ચાતુર્માસમાં ઊંઘવું જોઈએ એવી ભક્તિશીલ હઠ પણ ભક્તે રાખી હશે. એ ભક્તિશીલ હઠ જ પ્રભુ શયનની આ કલ્પનામાં સૌંદર્ય અને માધુર્યના એલચી કેસર નાખી આપે છે. માણસ જેમ થાકીને સૂઈ જાય તેમ ક્યારેક કંટાળી પણ સૂઈ જાય. જીદ્દી છોકરાથી કંટાળી કંટાળી તને ઠીક લાગે તેમ કર એમ કહીને ઘણીવાર મા કાં તો બાપ સૂઈ જાય તેવું ભગવાનનું માનવના બારામાં નહીં થયું હોય ને? ભગવાન ગીતામાં કહે છે કે મમ વર્તમાન તો વર્તનતે મનુષ્ય પાર્થ સર્વસ, અર્થાત મનુષ્ય તે છે કે જે મારા માર્ગનું અનુસરણ કરે. આજે માનવ ભગવાનનો સત્યમ શિવમ સુંદરમનો પથ છોડીને વિપરીત માર્ગે જવા લાગ્યો છે. ભગવાનના કંટાળાનું આ પણ એક કારણ હોઈ શકે ને તેથી જ કદાચ એ શ્રોષ્યસી વિનક્ષ્યસી એમ કહીને ભગવાન સૂઈ જતા હોય એ સંભવિત છે. આ દ્રષ્ટિએ વિચારતા ભગવાનનું સૂઈ જવું એ માનવને માટે આત્મનિરીક્ષણનો વિષય બને છે. પ્રવર્તમાન વિષયમાં રસ ન હોય તો પણ માણસ સૂઈ જાય. ગંભીર વ્યાખ્યાનોમાં કે નીરસ ચલચિત્રોમાં ઘણા શ્રોતાઓ અને પ્રેક્ષકોને આપણે ઊંઘતા જોઈએ છીએ. નવીનતા કે વિષયમાં વૈવિધ્યનો અભાવ પણ ઘણીવાર સુષુપ્તિનું કારણ બની રહે છે. એકના એક વિષયની કે દ્રશ્યની પુનરાવૃત્તિ કે વિષય દ્રશ્ય માટે અરુચિ નિર્માણ કરે છે. એકનું એક ચલચિત્ર માણસ કેટલી વાર જુએ? 5 વાર, 10 વાર, 15 વાર, આખરે તો તે કંટાળે જ. આપણા જીવનના છબીઘર થિયેટરમાં એકનું એક ચિત્ર વર્ષો સુધી ચાલ્યા કરે છે. સવારે ઉઠવું, દંતમંજન કરવું, નાહવું, નાસ્તો કરવો, છાપું વાંચવું, જમવું, કાલે કામે જવું, સાંજે ફરવા જવું, જમવું અને સૂઈ જવું. આપણા કાર્યક્રમમાં કોઈ જ જાતનો બદલ નથી. વર્ષોના વર્ષો સુધી કોઈ વિશિષ્ટ કાર્યનો એમાં ઉમેરો થતો નથી. આવા યાંત્રિક જીવનની નીરસતા ભગવાનને સૂઈ જવા પ્રેરે એ ઘણું સ્વાભાવિક લાગે છે. કેટલીક વાર બીજાઓના ત્રાસથી બચવા પણ માણસ સૂઈ જાય. ભિખારી કે ફંડફાળો ઉઘરાવનાર લોકો આવે ત્યારે ઘણીવાર માણસ તેમનાથી બચવા જાણી જોઈને સૂઈ જાય છે. શિવજી કૈલાસમાં ચાલ્યા ગયા અને વિષ્ણુ ક્ષીરસાગરમાં સૂઈ ગયા તે આવા લોકોથી બચવા માટે તો નહીં હોય? ભગવાનના મંદિરમાં નાના મોટા લોકોની જે ભીડ થાય છે તે બધી જ માંગણોની ભીડ છે. ભગવાન પાસે માગવું તેમાં કશું ખોટું નથી. માગનારને ભગવાન આપે પણ છે, પરંતુ ભગવાનને આનંદ તો ત્યારે જ થાય કે જ્યારે કોઈ એને નિરપેક્ષ રીતે મળવા આવે અથવા તો પોતાના કર્મના ફળ ભગવાનને ચરણે ધરવા આવે.
સહયોગીના અભાવમાં પણ માણસ સૂઈ જાય. માણસને રમવા માટે સાથીદાર જોઈએ. દિવાસાના જાગરણમાં ઊંઘથી બચવા માટે બહેનો ભેગી મળીને રમે છે. કોઈ રમનાર ન હોય તો ઊંઘ આવવી સ્વાભાવિક છે. ઉપનિષદ કહે છે, ન એકાંકી રમતે. એકલો માણસ રમી શકતો નથી. સૃષ્ટિની શરૂઆતમાં ભગવાન એકલા હતા. અદ્વૈતમ અસ્તિત્વ છે, જ્યારે દ્વૈતમાં રમત છે. એકોહમ બહુસ્યામ પ્રજાયૈ. હું એકલો છું તો અનેક થાઉં એવી ઈચ્છા કરી પ્રભુએ સૃષ્ટિ નિર્માણ કરી. ભગવાને નિર્માણ કરેલી આ સૃષ્ટિના જીવો પરસ્પર એકબીજામાં રમવા લાગ્યા અને ભગવાનને ભૂલી ગયા. તેથી ભગવાન તો પાછા એકાંકી બની ગયા. તેમની જોડે રમનારો કોઈ એકાદ મહાપુરુષ યુગે યુગે મળે ત્યાં સુધી રમત બીજાઓની રમત જોતા પહેલાં ભગવાન વર્ષમાં ચારેક મહિના સૂઈ જાય તો તે અસ્વાભાવિક ન ગણાય. આ બધી કલ્પનાઓથી શ્રેષ્ઠ એવી એક કલ્પના છે અને તે એટલે કર્મયોગીની માર્ગદર્શન કરવા માટે ભગવાન સૂઈ જાય છે. પ્રભુ જે 4 મહિના સૂઈ જાય છે તેને આપણા દેશમાં ચોમાસું કહે છે. સામાન્ય સંજોગોમાં પણ જો ભગવાન સૂઈ જાય તો સૃષ્ટિનો વ્યવહાર ચાલે નહીં. તો ચોમાસા જેવા અમૂલ્ય સમયે જ્યારે સકલ સૃષ્ટિની જલ અને અન્નની વ્યવસ્થા કરવાની હોય ત્યારે જ ભગવાન સૂઈ જાય તે કેમ ચાલે? તેથી કેટલાક લોકોએ ભગવાનના સૂઈ જવાની કલ્પના ડોસી પુરાણોમાંની એક ઉપજાવી કાઢેલી કથા લાગે, પણ તેવું નથી. વર્ષા ઋતુમાં સૃષ્ટિનું સૌંદર્ય સોળે કલાએ ખીલી ઉઠે છે. માનવને જીવન મળે છે, ખેડૂતને મબલક પાક મળે છે અને સર્વત્ર આનંદનું વાતાવરણ પ્રસરી રહે છે. ભગવાનની આ કૃપાથી સિંચિત થયેલો કૃતજ્ઞ બુદ્ધિનો માનવ દેવ મંદિરે જઈ પ્રભુના ગુણગાન ગાતો થાકતો નથી. મારો વૈભવ એ તારી કૃપાનું ફળ છે એમ જ્યારે માનવ પ્રભુને કહે ત્યારે પ્રભુ તેને જાણે કે જવાબ આપતો હોય તેમ કહે છે કે મને ખબર નથી, હું તો 4 મહિના સૂઈ ગયો હતો. આ બધો વૈભવ અને સમૃદ્ધિ તારા પરસેવા, પરિશ્રમ અને પુરુષાર્થને આભારી છે. કામ કરતી વખતે સતત જાગતા રહેવું અને ફળ આવે ત્યારે અજાણ્યા બની સૂઈ જવું, આનાથી મોટી દિલની વિશાળતા બીજી કઈ હોઈ શકે? સાચા કર્મયોગીને આના કરતાં બીજું એક શ્રેષ્ઠ માર્ગદર્શન કયું હોઈ શકે? જેટલી ભાવનાની દ્રષ્ટિએ આ કલ્પના ભીનાશભરી લાગે છે તેટલી જ વિચારની દ્રષ્ટિએ તે માધુર્યપૂર્ણ લાગે છે. વળી આના પરથી એમ પણ ફલિત થાય છે કે કર્મ કરો પણ અભિમાન ન કરો. કર્મ કરતી વખતે હુંની સમાધિ લગાવી દો, અહમને દાટી દો, ઊંઘાડી દો. પ્રભુ સૂઈ ગયા એટલે અહંકાર રાખ્યા વગર તેઓ કર્મ એટલે કે જગવ્યવહાર કરતા રહ્યા. તસ્ય કર્તારમપી મા વિદ્ય કર્તારમવ્યયમ. એ ગીતા કથન મુજબ તેઓ જગત પર કરુણા વરસાવતા વરસાવતા પણ અકર્તા રહ્યા. આ દ્રષ્ટિ સમજવી અઘરી છે. કર્તા જેમાં ખોવાઈ જાય, લુપ્ત થઈ જાય, સમાધિસ્થ બની જાય તે જ કૃતિ શ્રેષ્ઠ બને. સૃષ્ટિ સુંદર લાગે છે કારણ કે તેનો સર્જક તેમાં એકરૂપ બની ગયો છે. આજે આપણને કીર્તિ અને સ્તુતિ કેટલી કેટલી ગમે છે. કોઈ સ્તુતિ કરે ત્યારે ઊંઘી જવાની વાત તો બાજુએ રહી, પણ કોઈ ઊંઘી ગયું હોય તો તેની પાસે જઈ તેને જગાડી આપણે સ્વમુખે આપણી સ્તુતિ કરવા લાગીએ છીએ. એવું તો કયું વિશિષ્ટ કર્મ આપણે કરીએ છીએ કે જેથી આપણને અહંકાર થાય છે? અહંકારયુક્ત કરેલું કર્મ કાળના ખપ્પરમાં હોમાઈ જાય છે. કાલ પીબતી તદરસમ, કાળ તેનો રસ પી જાય છે. આપણે ત્યાં આપણા પ્રાચીન ઋષિમુનિઓએ વેદો પર પોતાના નામ લખ્યા નથી, કારણ કે તેમને નામની અભિલાષા કે કીર્તિની કામના નહોતી.
આપણા શિલ્પીઓએ પણ શિલ્પકૃતિઓ પર પોતાના નામ કોતર્યા નથી. તેથી જ વેદો અમર છે અને શિલ્પકૃતિઓ ચિરંજીવ છે. તેઓએ અહમની સમાધિ લગાવી કર્મ કર્યું તેની આજે પણ એ માનવ માત્રને માર્ગદર્શન આપવા સમર્થ છે. જે પોતે ખોવાઈ જાય છે તે કંઈ જ પામે છે અને જે પામે છે એ જ જગતને કંઈક આપી જાય છે. કાર્યની દ્રષ્ટિએ જોતાં પણ તે જ કાર્યને શ્રેષ્ઠ ગણી શકાય જ્યાં માનવ કાર્ય દેખાતું હોય, પણ કાર્યકરોને શોધવા પડે. કાર્ય કર્યું કોણે કર્યું એ જાણવા માટે પરિશ્રમ કરવો પડે. સાચા કાર્યકરો કાંગરે ચડીને ચમકવા કરતાં કાર્ય મંદિરના પાયામાં પુરાઈ જવામાં ધન્યતા અનુભવે છે. આ પર્વ તરફની જોવાની બીજી પણ એક દ્રષ્ટિ હોઈ શકે અને તે છે વિશ્વાસની. અવિશ્વાસ ભય પ્રેરે છે અને ભય ઉજાગરો બક્ષે છે. વિશ્વાસ શાંતિ પ્રેરે છે અને શાંતિ નિદ્રા બક્ષે છે. સુયોગ્ય સંતાન પરના વિશ્વાસથી બાપ નિરાંતે સૂઈ શકે છે. તે જ રીતે માનવ પણ વિશ્વાસથી નિશ્ચિત બનીને ભગવાન જો સૂતા હશે તો તે માનવનું પરમ સૌભાગ્ય ગણાય. સંક્ષેપમાં ભગવાનની નિદ્રા આપણા ઉપરના પ્રેમના વિશ્વાસને કારણે હશે તો તે અતિ ઉત્તમ વાત છે. આપણને માર્ગદર્શન કરવા ભગવાન સૂઈ ગયા હશે તો પણ તેમાં સુગંધ છે. પરંતુ આજના દિવસે આટલો દ્રઢ સંકલ્પ તો કરવો જ જોઈએ કે ભગવાનની ઊંઘ મેં પહોંચાડેલા થાક, પરિશ્રમ, કંટાળો, ત્રાસ, નીરસતા કે એકાકીપણાને લીધે નહીં હોય. આના માટે મારું જીવન વ્રતનિષ્ઠ બનવું જોઈએ. તેથી જ કદાચ ચોમાસામાં સૌથી વધુ વ્રત આવતા હશે. વ્રતનિષ્ઠ જીવન જીવી જીવનને સુંદર આકાર આપતા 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 હું સતત જાગતો રહું અને સૃષ્ટિનું સૌંદર્ય તેમજ સુગંધ વધારતો રહું તો ભગવાન મારા ભરોસે નિરાંતે ઊંઘી શકે. ભગવાનને આવી સ્વસ્થ નિંદ્રા માટે નિશ્ચિત બનાવવાની શક્તિ અને વૃત્તિ આપણને સાંપડે એવી જ આજના દિવસે અભિલાષા રાખવી સાર્થક ગણાય. અસ્તુ.